નમસ્કાર. આજની આ ચર્ચામાં આપનું સ્વાગત છે. આજે આપણે ભારતની શાસન વ્યવસ્થાની એક અનોખી રચનાને સમજવાના છીએ. એક એવી સિસ્ટમ જે આટલી બધી વિવિધતા હોવા છતાં આખા દેશને એક સાથે બાંધીને રાખે છે. તો ચાલો, આની ઊંડાઈમાં જઈએ. સૌથી પહેલાં તો આ સવાલ પર જ વિચાર કરીએ. એક પોઈન્ટ ચાર અબજથી પણ વધારે લોકો, અસંખ્ય ભાષાઓ, સંસ્કૃતિઓ અને પ્રદેશો, આ બધાને એક સૂત્રમાં બાંધીને રાખવું એ કોઈ નાની વાત નથી. તો સવાલ એ છે કે ભારત આખરે આ કેવી રીતે કરે છે? અને જવાબ આ એક શબ્દમાં છુપાયેલો છે: અર્ધસંઘવાદ. આ એક ખાસ પ્રકારની વ્યવસ્થા છે. દેખાવમાં તો એવું લાગે કે સત્તા કેન્દ્ર અને રાજ્યો વચ્ચે વહેંચાયેલી છે, પણ હકીકતમાં એનો ઝુકાવ હંમેશા કેન્દ્ર તરફ રહે છે. અને આજની આપણી આખી ચર્ચાનો મુખ્ય આધાર આ જ છે. આ આખા વિષયને બરાબર સમજવા માટે આપણે આ ચાર મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું. પહેલા બંધારણનો પાયો જોઈશું, પછી સત્તાની વહેંચણી સમજીશું, ન્યાયતંત્રનો રોલ શું છે એ જાણીશું અને છેલ્લે આખી સિસ્ટમનો સાર શું છે એના પર નજર નાખીશું. તો ચાલો શરૂઆત કરીએ પહેલા ભાગથી. ભારતના બંધારણમાં આ વિશે શું લખેલું છે? કારણ કે બધી વાતની શરૂઆત તો ત્યાંથી જ થાય છે. અહીંયા શબ્દોની પસંદગી પર ખાસ ધ્યાન આપવા જેવું છે. બંધારણમાં ભારતને ફેડરેશન નથી કહ્યું, પણ રાજ્યોનો સંઘ એટલે કે યુનિયન ઓફ સ્ટેટ્સ કહ્યું છે. આનો સીધો મતલબ એ છે કે રાજ્યો કરારથી નથી જોડાયા અને તેમને સંઘથી અલગ થવાનો કોઈ જ અધિકાર નથી. આનાથી એક મજબૂત કેન્દ્ર સરકારનો ઈરાદો એકદમ સ્પષ્ટ થઈ જાય છે. હવે આપણે આવીએ છીએ સૌથી મહત્વના ભાગ પર. કેન્દ્ર અને રાજ્યો વચ્ચે સત્તાનું વિભાજન ખરેખર કઈ રીતે કરવામાં આવ્યું છે? જો, સત્તાની વહેંચણી મુખ્યત્વે આ ત્રણ ક્ષેત્રોમાં થઈ છે. કાયદા કોણ બનાવશે, એ કાયદાનો અમલ કોણ કરશે અને પૈસાની વ્યવસ્થા કોણ સંભાળશે. ચાલો, આ ત્રણેયને એક પછી એક વિગતવાર સમજીએ. કાયદા બનાવવા માટે ત્રણ અલગ અલગ લિસ્ટ છે. પહેલું છે સંઘ સૂચિ, જેમાં દેશની સુરક્ષા અને રેલવે જેવા મોટા વિષયો છે, જેના પર ફક્ત અને ફક્ત કેન્દ્ર સરકાર જ કાયદો બનાવી શકે. બીજું છે રાજ્ય સૂચિ, જેમાં પોલીસ અને ખેતી જેવા સ્થાનિક વિષયો છે, જેનો અધિકાર રાજ્યો પાસે છે. અને પછી આવે છે ત્રીજું, સમવર્તી સૂચિ. આમાં શિક્ષણ અને જંગલો જેવા વિષયો છે, જેના પર કેન્દ્ર અને રાજ્ય બંને કાયદા બનાવી શકે છે. પણ અહીં એક મહત્વની વાત છે. માની લો કે સમવર્તી સૂચિના કોઈ વિષય પર કેન્દ્ર અને રાજ્ય બંનેના કાયદા અલગ અલગ હોય, તો શું? ત્યારે હંમેશા કેન્દ્રનો કાયદો જ માન્ય ગણાય. આ નિયમ જ બતાવે છે કે કેન્દ્રની સ્થિતિ કેટલી મજબૂત છે.
ચાલો, કાયદા તો બની ગયા, પણ એને જમીન પર ઉતારશે કોણ? એનો અમલ કોણ કરશે? હવે વહીવટી સંબંધો પર એક નજર કરીએ કે આખી સિસ્ટમ કામ કેવી રીતે કરે છે. અને અહીં જ એન્ટ્રી થાય છે અખિલ ભારતીય સેવાઓની, એટલે કે આઈએએસ, આઈપીએસ જેવી સર્વિસની. આ અધિકારીઓની ભરતી તો કેન્દ્ર સરકાર કરે છે, પણ તેઓ કેન્દ્ર અને રાજ્ય બંને સરકારો માટે કામ કરે છે. આ વાક્ય આખી વ્યવસ્થાને એકદમ સચોટ રીતે સમજાવે છે. એક સેવા, બે માલિક. આ અધિકારીઓ ભલે રાજ્ય સરકારના નિયંત્રણ હેઠળ કામ કરતા હોય, પણ આખરી કંટ્રોલ તો કેન્દ્ર સરકારનો જ રહે છે. આનાથી આખા દેશમાં વહીવટમાં એકસૂત્રતા જળવાઈ રહે છે. હવે વાત કરીએ પૈસાની. નાણાકીય સંબંધોનો આખો આધાર બંધારણની આ એક કલમ પર ટકેલો છે, કલમ બસો એંશી. આ કલમ પ્રમાણે દર પાંચ વર્ષે એક નાણાં પંચની રચના થાય છે અને એનું મુખ્ય કામ એ નક્કી કરવાનું છે કે ટેક્સમાંથી જે પણ આવક થાય એને કેન્દ્ર અને રાજ્યો વચ્ચે કેવી રીતે વહેંચવી. અને જ્યારે આપણે ટેક્સની વહેંચણી જોઈએ તો ખબર પડે કે ઇન્કમ ટેક્સ અને કસ્ટમ્સ જેવા આવકના મોટા ભાગના સ્ત્રોત તો કેન્દ્ર પાસે જ છે. હા, રાજ્યો પણ ટેક્સ ઉઘરાવી શકે છે, પણ આ કારણે જ રાજ્યોને પૈસા માટે મોટે ભાગે કેન્દ્ર પર નિર્ભર રહેવું પડે છે. જોકે જીએસટી જેવી વ્યવસ્થાએ આમાં એક સહકારી સંતુલન લાવવાનો પ્રયાસ કર્યો છે. તો જ્યારે કેન્દ્ર અને રાજ્ય વચ્ચે સત્તા માટે કોઈ વિવાદ થાય, કોઈ ઝઘડો થાય, ત્યારે રેફરી કોણ બને? નિર્ણય કોણ લે? બસ, અહીં જ ન્યાયતંત્રની ભૂમિકા શરૂ થાય છે. ભારતની જે ન્યાયિક વ્યવસ્થા છે એમાં સુપ્રીમ કોર્ટ એક અમ્પાયર જેવું કામ કરે છે. એનું કામ એ જોવાનું છે કે કેન્દ્ર અને રાજ્યો બંને પોતપોતાની સત્તાની મર્યાદામાં રહે અને બંધારણના નિયમોનું પાલન કરે. તો અત્યાર સુધી આપણે જે કંઈ પણ જોયું એનો સાર શું નીકળે છે? ચલો, આખી વાતને એકસાથે જોડીને સમજીએ. ભારતીય સંઘવાદની ખરી મજા એ છે કે એના બે ચહેરા છે. સામાન્ય સંજોગોમાં દેશ એક સંઘીય વ્યવસ્થા તરીકે કામ કરે છે, જ્યાં રાજ્યોને પણ સત્તા હોય છે. પણ જેવી કોઈ રાષ્ટ્રીય કટોકટી આવે, આખી સિસ્ટમ બદલાઈ જાય છે. બધી જ સત્તા કેન્દ્રના હાથમાં આવી જાય છે અને દેશ એકાત્મક બની જાય છે. અને આ જ ભારતીય સંઘવાદની સૌથી મોટી ખાસિયત છે. આ કોઈ ભૂલ નથી, પણ જાણી જોઈને કરવામાં આવેલી એક ગોઠવણ છે, જેથી દેશની એકતા અને અખંડિતતા હંમેશા જળવાઈ રહે. કેન્દ્ર તરફનો આ ઝુકાવ દેશને એક રાખવા માટે જ બનાવવામાં આવ્યો છે. તો છેલ્લે એક સવાલ વિચારવા જેવો છે. શું આ વ્યવસ્થા દેશની એકતા માટે જરૂરી એક નાજુક સંતુલન છે? કે પછી આ એક એવી સિસ્ટમ છે જેમાં સત્તાનું પલડું કાયમ માટે કેન્દ્ર તરફ જ ઝૂકેલું રહે છે? આ એ સવાલ છે જે ભારતના સંઘીય ઢાંચા પર હંમેશા ચર્ચાનો વિષય રહ્યો છે.